શાસિત બાવળા નગરપાલિકામાં જૂથવાદ ચરમસીમાએ પહોંચ્યો છે. ભાજપના નેતા જિગ્નેશ પંડ્યાએ નગરપાલિકા અને ભાજપના જ કાર્યકર્તાઓ સામે આક્ષેપ કરતા રાજકારણ બરાબરનું ગરમાયું છે. બાવળાના રસ્તાઓની સ્થિતિ ખરાબ હોવાને લઈને પત્ર લખતા ભાજપમાં યાદવા સ્થળી જેવી સ્થિતિ સર્જાઈ છે. ભાજપ શાસિત નગરપાલિકામાં જૂથવાદ, જિગ્નેશ પંડ્યાએ આક્ષેપો કરતા વિખવાદ. અમદાવાદ જિલ્લાની બાવળા નગરપાલિકા છેલ્લા બે દિવસથી ચર્ચામાં છે. કારણ છે ભાજપના જ કાર્યકર્તાએ બાવળામાં રોડ રસ્તા યોગ્ય ન હોવાની કરેલી ફરિયાદ. ભાજપના જ નેતાએ ભાજપ શાસિત નગરપાલિકા અને ધારાસભ્ય વિરુદ્ધ આરોપ લગાવતા ભાજપનો જૂથવાદ સપાટી પર આવ્યો. ભાજપના જ કાર્યકર્તાઓ વિકાસનું કામ ન થવા દેતા હોવાનો આક્ષેપ ભાજપના જ નેતાઓ કરતા રાજકારણ ગરમાયું.
અમે જે વાત કરી છે સાહેબ, હું બાવળાની અંદર વર્ષોથી, મારો જન્મ જ સાહેબ બાવળાની અંદર છે. મારો જન્મ બાવળાની અંદર, મારી કર્મભૂમિ બાવળા, મારું ધંધા રોજગાર, મારું નાનો મોટું બધું બધું બાવળામાં જ છે સાહેબ. જો હું મારી જન્મભૂમિ, હું જ્યાં રહું છું સાહેબ, એના વિકાસની હું વાત નહીં કરું, હું જ્યાં મારો ધંધો કરું છું, જો એ જગ્યા હું જ્યાં ધંધો કરું છું, મારી જન્મભૂમિ છે, મારું કર્મભૂમિ છે, જન્મભૂમિ છે, જો એની હું વાત નહીં કરું સાહેબ, એના વિકાસની વાત નહીં કરું, તો સાહેબ હું કઈ શેની વાત કરીશ સાહેબ? હું અમદાવાદની વાત કરીશ સાહેબ, ધોળકાની વાત કરીશ, સાણંદની વાત કરીશ સાહેબ. આજથી બાર વર્ષ પંદર વર્ષની તમે પરિસ્થિતિ બાવળાની જોઈ લો સાહેબ, કે શું પરિસ્થિતિ બાર બાર વર્ષ પંદર વર્ષ પહેલા હતી અને હાલ સાણંદ બાવળા વિધાનસભા થયા પછી શું પરિસ્થિતિ છે સાહેબ.
ભાજપના કાર્યકર્તા જિગ્નેશ પંડ્યાના આક્ષેપોને લઈને વીટીવી ન્યૂઝે પણ બાવળામાં રિયાલિટી ચેક કર્યું. બાવળા નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર એક થી સાત અને જાહેર માર્ગોની સ્થિતિ ચકાસી. પાલિકાએ આરસીસી રોડ તો બનાવ્યો, પરંતુ સળિયા બહાર આવી ચૂક્યા છે. જ્યાં ડામરના રોડ છે ત્યાં ડામર જ જોવા નથી મળતો, ત્યાં ફક્ત ખાડા છે. રસ્તાની ખરાબ સ્થિતિના લીધે લોકોને પરેશાન થવાનો વારો આવ્યો. અમુક નાગરિકો તો એવું કહી રહ્યા છે કે નગરપાલિકા અમને હપ્તે હપ્તે મારી રહી છે. આના કરતા તો નગરપાલિકાની ઓફિસમાં લાવીને એક ગોળી મારી દેશે તે પોસાશે.
રસ્તા તો રસ્તાની વાત તો સાઈડમાં મૂકો, રસ્તા, ગટર, વરસાદી પાણી, આ કોઈ નિકાલ છે જ નહીં. અને એટલી ગંદકીથી ખત બધી ગયું છે ને બાવળા રોડ, રસ્તા અને ગંદકી બધું જ. અમે એમ થઈ જાય ને કે આના કરતા અમને જે આ નગરપાલિકાવાળા નગરપાલિકાની અંદર બોલાવીને અમને ગોળી મારી દે ને એ મંજૂર છે. આના કરતા રીબાઈ રીબાઈને મારે છે આ લોકો પબ્લિકને.
છેલ્લા ચૌદ મહિનાથી ડ્રેનેજનું કામ યથાવત, કામગીરી પૂર્ણ થતા હજુ પણ લાગી શકે સમય. જિગ્નેશ પંડ્યાના પત્રને લઈને સત્તાધીશો કોંગ્રેસ પર આરોપો લગાવી રહ્યા છે. તેમનું કહેવું છે કે જિગ્નેશ પંડ્યાએ કોંગ્રેસ સાથે મળીને પત્ર લખ્યો છે. નગરપાલિકાના પ્રમુખનો આક્ષેપ છે કે નગરપાલિકામાં જિગ્નેશ પંડ્યાને હોદ્દો ન મળતા તેઓ ભાજપને બદનામ કરવા કાવતરા કરી રહ્યા છે. સાથે જ તેમણે કહ્યું કે બાવળા નગરપાલિકાના નવા સભ્યોને ફક્ત ત્રણ મહિના થયા છે અને એકસો અઢાર જેટલા કામોને મંજૂરી આપવામાં આવી છે, પરંતુ અમુક લોકોએ ઉપર સુધી અરજી કરી છે, જેથી તમામ વિકાસના કામો પણ અટકી ગયા.
એ જીયુડીસીનું જે ગટરનું કામ પતશે પછી જ રોડ રસ્તા બનશે, એ જિગ્નેશ પંડ્યાને સારી રીતે ખબર છે. અને એ કામ કેટલા ટાઈમમાં પતવાનું છે, કેવી રીતના પતવાનું છે એ પણ જિગ્નેશ પંડ્યાને ખબર છે. જ્યારે એ લોકો પ્રચાર કરતા હતા ચૂંટણીનો, ત્યારે પણ એમને રોડ રસ્તા અને ભૂગર્ભ ગટરની વાતો કરી હતી જ, અને અત્યારે જાણકાર હોવા છતાં પબ્લિકને ખોટા માર્ગે દોરી રહી છે.
ભાજપના જ કાર્યકર્તાના આરોપથી બાવળામાં ભાજપમાં જ વિખવાદ શરૂ થઈ ગયો છે. આ તમામ વચ્ચે એક વાત સત્ય છે કે ભાજપના નેતાઓની લડાઈમાં પરેશાન તો જનતા જ થઈ રહી છે. સત્તાધીશોએ જનતાના હિતમાં વિચારવું જોઈએ, કારણ કે આખરે તેમણે વિશ્વાસ રાખીને જે મત આપ્યો છે ને તમને, તેને ન્યાય આપવા માટે જ તમે ત્યાં બેઠા છો. કેમેરામેન અજય પટેલ સાથે પાર્થ જાની, VTV news, Ahmedabad.